નવજાત શિશુની ડુંટીની સંભાળ. જન્મ પછી બાળક માતાના ગર્ભમાંથી છૂટું પડે છે ત્યારે તેનામાં ડુંટીનો એક નાનો છેડો રહી જાય છે. આ સામાન્ય છે જે અંદાજિત 8થી 12 દિવસમાં જાતે જ સુકાઈને ખરી જશે. આ સમય દરમિયાન તેની યોગ્ય સંભાળ રાખવી ખૂબ જ જરૂરી છે. ડુંટીના છેડાને હંમેશા સૂકો અને સ્વચ્છ રાખો. શિશુને સ્નાન કરાવતી વખતે તેને ભીનો ન થવા દો. જો ભીનો થાય તો હળવેથી સાફ કરી દો અને થઈ શકે તો જ્યાં સુધી ડુંટીનો છેડો ખરી ન જાય ત્યાં સુધી શિશુને ફક્ત ભીના કપડાથી સ્પોન્જ કરો. ડાયપર પહેરાવતી વખતે ધ્યાન રાખો કે ડુંટીનો છેડો ડાયપરની બહાર રહે, જે તેને જલ્દી સૂકવવામાં મદદ કરશે. ડુંટીના છેડાને ખેંચશો નહીં કે તેને જાતે કાઢવાનો પ્રયાસ કરશો નહીં. તેને કુદરતી રીતે પડવા દો. કોઈપણ પ્રકારના લોશન, તેલ કે પાવડર લગાવવાની જરૂર નથી, સિવાય કે ડોક્ટરે સૂચવ્યું હોય. જો ડુંટીના ભાગમાંથી દુર્ગંધ આવે, આજુબાજુનો ભાગ લાલ થઈ જાય, સોજો આવે, પરુ નીકળે કે બાળકને તાવ આવે, તો તરત જ ડોક્ટરનો સંપર્ક કરો. આ ચેપના સંકેતો હોઈ શકે છે. ડુંટીની સંભાળ રાખવી સરળ છે. થોડી કાળજી અને સ્વચ્છતા રાખીને તમે તમારા બાળકની ડુંટીને સુરક્ષિત રાખી શકો છો. ચિંતા કરશો નહીં, આ એક કુદરતી પ્રક્રિયા છે.